જામકંડોરણા ખાતે આવનાર તા. 2 ફેબ્રુઆરીના રોજ લેઉવા પટેલ સમાજની 351 દીકરીઓના સમૂહ લગ્ન સમારોહ યોજાનાર છે, ત્યારે એની તૈયારીના ભાગરૂપે તડામાર તૈયારી જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાની ઉપસ્થિતિમાં થઈ રહી છે. જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા સમૂહ લગ્ન સમારોહની તડામાર તૈયારીઓનું gujarat રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાના માર્ગદર્શન હેઠળ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે આજે જયેશભાઈ રાદડિયા સમારોહ સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. આ શાહી સમૂહ લગ્ન સમારોહમાં ગૃહપ્રધાન અમિતભાઈ શાહ અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને gujarat રાજ્ય પ્રદેશ ભાજપના પ્રમુખ CR Patel સહિતના ઉપસ્થિત રહેનાર છે. ત્યારે આ તૈયારીઓને આખરી ઓપો આપવામાં આવી રહ્યો છે.